શંખલપુરનો ઇતિહાસ, મહત્વ અને અર્થ ખૂબ જ જૂનો અને પૌરાણિક હોવાનું માનવામાં આવે છે, જેની અનેક લોકવાયકાઓ ખૂબ જ પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે રાજપૂત રાજા કરંગીલા ગુજરાતના છેલ્લા રાજા હતા અને તેમણે તેમના પિતરાઈ ભાઈ એટલે કે હરપાલસિંહ, જે આદ્યશક્તિ બહુચરના પરમ ભક્ત હતા, તેમને બે હજાર ગામો આપ્યા હતા અને તેમણે બે હજાર ગામોમાં એક રાતમાં તોરણ તૈયાર કર્યું હતું અને તેમાંથી એક ગામ એટલે શંખલપુર.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો rakhewal પ્લસ. જી હા દર્શક મિત્રો, આજે rakhewal પ્લસની ટીમ માં બહુચરના પ્રાગટ્ય સ્થાન એ શંખલપુર, કે જે શંખલપુર ગામનું નામ શંખાસુર નામના રાક્ષસનો વધ કર્યા પછી બાળા ત્રિપુરા સુંદરીમાં બહુચરનું નામ પરથી શંખલપુર ગામનું નામ પાડવામાં આવેલું છે. આજે આપણે મા બહુચરના પ્રાગટ્ય ધામ એવા શંખલપુર ખાતે ઉપસ્થિત છે, ત્યારે આવો મંદિરના પૂજારી સાથે માનો મહિમા જાણીએ. નમસ્કાર પૂજારીજી.
જય બહુચર, જય માતાજી, જય માતાજી.
શું માતાજીનું પ્રાગટ્ય શું છે, એનો મહિમા શું છે અને એના ચમત્કારો કેવા છે?
માતાજીનો મહિમા અહીંયા આગળ બહુ અપરંપાર છે. ગામે ગામથી અહીંયા આગળ લોકો આવે છે. ઘણું ઘણા વર્ષો જૂનું આ મંદિર છે. અહીંયા પાટણનો રાજા અને કાલીના રાજા બે મિત્રો હતા. શિકારની શોધમાં અહીંયા આગળ આવેલા હતા. ગાઢ જંગલ હતું, એ લોકો થાકી ગયેલા હતા અને અહીંયા એક વરખડીના ઝાડનું જંગલ હતું, ત્યાં સૂતા હતા અને એકદમ ચમત્કાર થયો કે આ ગોખ જેવું અહીંયા અમને કે આભાસ થયો કે અહીંયા શું છે. એ લોકોએ સાફ કરીને જોયું તો પાંદડાને બધું સાફ કર્યું, ત્યાં માતાજીનો કંકણવાળો હાથ એ લોકોને દેખાયો.
અચ્છા.
એ લોકોએ માતાજીને થાય કે તમે બી અહીંયા આગળ સ્થાપના કરો માતાજીને. અને એ લોકોને માતાજીએ અંતરમાં અંતર આપ્યું અને એ લોકોને કીધું કે અહીંયા આગળ માતાજીને સ્થાપના કરો. બે રાજા આગળ મિત્રો હતા, બે જણા કે તને ત્યાં તારે ત્યાં જો દીકરો કે દીકરી આવે તો મારે ત્યાં સંબંધ રાખવાનો અને મારે ત્યાં દીકરો કે દીકરી આવે તો આપણે બે સંબંધ રાખીશું ને અહીંયા આગળ આપણે બે વચન બંધાઈ છે. માતાજીને અહીંયા આગળ સાક્ષીમાં આગળ ગોગ છે, ત્યાં આગળ બે જણાએ કે બાંધી રાખ્યા માતાજીને. પછી માતાજી અહીંયાથી ત્યાંથી આગળ કરતાં કરતાં એ લોકો ઘરે ગયા. રાજાને ત્યાં દીકરો અને બંનેને પેલાને ત્યાં ત્યાં આગળ બંને ત્યાં દીકરીનો જન્મ થઈ ગયો.
હમ દીકરી. જી જી.
તો માતાજીએ હવે સાક્ષાત કરવા માટે બે જણ અહીંયા આગળ સાક્ષી માતાજી અહીંયા આગળ બે જંગલમાં સાક્ષી રૂપે અહીંયા આગળ સહાય હતા. અહીંયા આગળ પ્રાર્થના કરે છે કે હવે શું કરવું. એ લોકોએ વાત છુપાઈ રાખી. દીકરીના દીકરોને બે જણા કીધું મારે ત્યાં દીકરી છે અને પેલા રાજાએ કીધું મારે ત્યાં દીકરો છે. બે જણા માતાજી તો હવે અમને સહાય કરો. તો માતાજી એ લોકોને સહાય માટે આગળ બહુચરાજી ધામ છે આગળ ત્રણ કિલોમીટર દૂર અહીંયા આગળથી, ત્યાં આગળ તલાવડી છે, ત્યાં આગળ માતાજીએ સમાઈ ગયા અને ત્યાં આગળ માતાજીએ ઘોડીનો ઘોડો, કૂતરાનો કૂતરો અને કીધું ને કુવાનો કૂતરો કરી એ લોકોએ સહાય કરી ચમત્કાર આપ્યા માતાજીએ.
શાસ્ત્રીજી, આનંદના ગરબાની ઉત્પત્તિ કહેવાય છે કે વલ્લભ ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી. તો એ વલ્લભ ભટ્ટે શા માટે આનંદના ગરબાની ઉત્પત્તિ કરી હતી, એમને શું ખોડ ખાપણ હતી? અને કહેવાય છે કે બહુચર માતાજીની બાધા રાખવાથી અબધ બધી ટળી જતી હોય છે, તો એ બાબતે આપ શું કહેશો?
વલ્લભ ભટ્ટ કે બધા જાણે છે કે એમની પાસે બધા એવું જાણતા કે એમની પાસે કશું જ્ઞાન નથી, ભણેલા ગણેલા કશું સંસ્કૃતનું કોઈ જાતનું જ્ઞાન નહોતું અને કોઈ જાતના વિદ્યા પણ હતી નહીં. ખાલી માતાજીના સામે બેસીને રોજ જે માતાજીની ભક્તિ કરતા હતા. અચાનક એમણે કીધું કે માતાજીની પ્રેરણા થઈ અને દિવ્ય માતાજીના અભૂત માતાજી કે તું ગા, તું ગા. માતાજી સામેથી એને પ્રેરણા આપી. તો કે પણ મારી પાસે કશું જ્ઞાન નથી, શું હું તારી જીભ સરસ્વતી રૂપે હું તારી જીભમાં બિરાજમાન થઉં છું અને તું મારા ગરબાની ઉત્પત્તિ કર અને તારું ગરબો ચારે ધામ ચારે બાજુ એની જાઓ જલાલી ફેલાઈ જશે, વાવા થઈ જશે, માતાજીની વાવા. તો એવી રીતે માતાજીને એને અંદરની પ્રેરણા થઈ અને એને આનંદનો ગરબો અંદરથી ગાયો છે. કોઈ જાતનું એને કોઈ જાતનું પેલું થયું નથી, જ્ઞાન પણ હતું નહીં. અચાનક માતાજી સરસ્વતી એના જીભ પર સહાય થઈ ગયા અને અચાનક એના ગરબામાં મુખમાંથી સરસ્વતી વહેવા માંડી.
એટલા માટે જ કદાચ વલ્લભ ભટ્ટે એમના આનંદના ગરબામાં લખ્યું છે કે ખૂંગ મૂંગ મુખ અંગ અવધ બધી ટાળેમાં. અને એ જ બાબત વિશે આપ જણાવો કે માના ચમત્કારો અહીંયા કેવા પ્રકારના થાય છે?
તો આ પ્રમાણે જોયું કે વલ્લભ ભટ્ટે જોયું કે મને પાસે કશું જ્ઞાન નહોતું, આટલા વર્ષોની છતું છતાંય આટલા બધા ચમત્કારથી માતાજી મને કેવી દિવ્ય અદ્ભુત શક્તિ આપી. માતાજી અપાર છે, અખંડ શક્તિ માતાજીની છે. અહીંયા ગામે ગામથી ભક્તો આવે છે. અહીંયા મોગલો આવ્યા હતા, અહીંયા આગળ એ લોકો અહીંયા આગળ કુકડાનો સંહાર કર્યો હતો. તો માતાજીને બધા પ્રાર્થના કરી, આ માતાજીનું વાહન છે કુકડો. તો રાતે સૂઈ ગયા, એક કુકડો સવારે બોલ્યો અને બધાના પેટમાંથી ફાડીને બહાર નીકળી માતાજીએ બધાને પુકાર કર્યો, જય જય બહુચર. તો બધા કુકડા ઓટોમેટિક કુકડે બધા કરતાં માતાજીના સૈનિકોના પેટ ફાડી બહાર આવી ગયા અને ઔરંગઝેબ અહીંથી પાછો નીકળી ગયો. આ એક સરસ મજાનો ચમત્કાર માતાજીએ કર્યો છે. અનેક ચમત્કાર માતાજીએ કરેલા છે અહીંયા આગળ.
કહેવાય છે કે બહુચરમાના આ દિવ્ય ધામની અંદર કોઈ લુલા લંગડા બહેરા બોબડા આંખે અંધાપો હોય એવા અનેક માઈ ભક્તો જ્યારે માં બહુચરની મનોમન આસ્થા સાથે બાધા કે માનતા રાખે છે ત્યારે એ બાધામાં અચૂક પૂરી કરે છે. જેના ખોળે શેર માટીની ખોટ હોય, એટલે કે જેને ખોળે બાળક ન અવતરતું હોય એ પણ માના આંગણાની માટી લઈને જતા હોય છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે મા એમના અનન્ય આશીર્વાદથી બાળકની ખોટ પૂરી કરે છે. તો પંડિતજી, એ બાબતે આપ પ્રકાશ પાડો કે એ શું મહિમા છે માનો?
બસ માતાજીનું કીધું ને માતાજીનો આનંદનો ગરબો, માતાજી મારો જે આનંદનો ગરબો ગાશે, સુણશે, સાંભળશે એ બધાનો હું ઉદ્ધાર કરી નાખીશ અને બધાના દૂર દુઃખ કરી નાખીશ. તો માતાજી આનંદના ગરબાને એટલું બધું મહત્ત્વ આપી દીધું છે ને કે ચંડીપા તમે કરો, આનંદનો ગરબો કરશો અને ઘરે ઘરે આનંદના જન્મ કરો તો ઘરમાં આનંદ આનંદ છવાઈ જશે અને સબ બધા દુઃખોનું હું કષ્ટ નિવારણ કરી હતી. એટલે તો કહે છે મારે શરણાગતિ નાથ પવિત્ર પરાયણી સર્વસાથી હરે દેવી નારાયણી નમોસ્તુતે. તમે આનંદનો ગરબો કરશો તમારા બધા દુઃખોનું હું હરણ કરી નાખીશ અને માતાજી તમારા બધા કષ્ટો ઓટોમેટિક હરણ કરે છે.
એટલે પંડિતજીનું, પૂજારીજીનું કહેવું એવું હતું કે સર્વ સ્વરૂપે સર્વેશે સર્વ શક્તિ સમન્વિતે ભવેભસ્ત્રાહી નો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. એવા દુર્ગાનું આ સ્વરૂપમાં બહુચર હતું. પૂજારીજીએ માનો મહિમા આપણી સામે વર્ણવ્યો છે. આપણે અન્ય માઈ ભક્તો સાથે પણ આ બાબતે વાત કરીએ.
આમ મા બહુચરને શંખલપુરમાં ગામ ટોળાની માતા તરીકે પણ ઓળખાવવામાં આવે છે. બહુચર માતાજીએ અહીં રાક્ષસ રાજ દંડાસુરનો વધ કરી અહીંના લોકો, ઋષિમુનિઓ અને દેવતાઓને રાક્ષસોના ત્રાસમાંથી મુક્ત કર્યા હતા. મા બહુચરે ભક્તને મદદ કરી અને દેવી શક્તિના પરચા પૂરા પાડ્યા હતા અને જેના ઘણા પ્રસંગો પણ છે. મહાભારત કાળમાં મા બહુચરે દ્રુપદના પુત્ર શિખંડીને પુરુષત્વ આપ્યું હતું. આમ આજે પણ ભારતમાં નહીં નર કે નહીં નાર તેવા નપુંસક લોકો બહુચર માતાજીની પૂજા કરે છે અને વરદાન માંગે છે. અહીં વલ્લભ ભટ્ટ અને જદુરામ જેવા મા બહુચરના મહાન ભક્ત થઈ ગયા, જેમને આજે પણ આસપાસના વિસ્તારમાં યાદ કરવામાં આવે છે.
હંસાબેન, આપ કેટલા વર્ષથી આનંદનો ગરબો કરો છો?
હા, હું વીસ વર્ષથી કરું.
શું છે આનંદના ગરબાની શક્તિ? શું છે
આનંદના ગરબામાં એટલી શક્તિ છે કે મા ધારે એ કામ કરી શકે.
આનંદના ગરબાનો મહિમા? શું છે એનું વિશેષ મહત્વ? શું છે?
આનંદનો ગરબો વલ્લભ ભટ્ટે રચ્યો હતો અને એનું વિશેષ મહત્ત્વ એ છે કે લોકોને આનંદ આનંદ જ થઈ જાય.
હમ કેવા પ્રકારના આનંદની આમાં અનુભૂતિ થતી હોય છે હંસાબેન?
આમાં મા બહુચરનો આનંદનો ગરબો કરીએ એટલે આપણને રોમ રોમમાં વ્યાપી જાય.
શું કેવું થાય છે વલ્લભ ભટ્ટનું આનંદના ગરબામાં, કે કેવી રીતે આનંદ ઉત્પન્ન થતો હોય છે એમાંથી?
એટલે વલ્લભ ભટ્ટ અભણ જ હતા, પણ માએ પ્રેરણા કરી એટલે એમને આનંદનો ગરબો રચ્યો, એટલે કે તમે બધે આનંદ આનંદ કરાવો ગરબાનો. આઈ આજ મુને આનંદ વાદ્યો અતિ ઘણો મા ગાવા ગરબા છંદ બહુચર માત તણો માયળવે આડ પંપા અપેક્ષાયાણી માં છો ઈચ્છા પ્રતિપાળ દો અમૃતવા.
પ્રાચીન ગ્રંથો અને પુરાણોમાં શંખલપુર નામનો ઉલ્લેખ છે, જે આજનું શંખલપુર ગામ છે, જ્યાં મા બહુચરના બેસણા છે.
કહેવાય છે કે આજના કળિયુગના સમયમાં પણ બહુચર માતાજી પોતાના પરચા આપે છે અને તેમના પરચા સાંભળવામાં અહીં આવે છે. માત્ર એક બાધા કે માનતા રાખવાથી જ વાંજિયાના ઘરે પારણું બંધાય છે, બહેરા બોબડાને વાચા આપે છે, આંધળાને આંખે અજવાસ આવે છે. અને એવા જ માના અનન્ય ભક્ત વલ્લભ ભટ્ટ ધોળા પોતે આંધળા હોવા છતાં પણ મા બહુચરનો આનંદનો ગરબો તેમણે રચ્યો અને જેમાં બહુચર માતાજીના અનેકાનેક પરચાઓ અને મહિમાઓના ગુણગાન ગાવામાં આવ્યા.
જી બેન, શું શુભ નામ છે તમારું?
અલકાબેન.
અલકાબેન મારું નામ.
અલકાબેન, કેટલા સમયથી આનંદનો ગરબો કરો? શું પકડું?
આનંદ ગરબો તો વીસ વીસ પચીસ વર્ષથી.
પકડે તું તમે.
અચ્છા, બહુચરમામાં કેવી શ્રદ્ધા છે?
બહુચરમાં એક મનથી ને તનથી સર્વસ્વ અમારું બહુચરમાં.
હા, બહુચરમાં.
શું માનો છો બહુચરમાની આસ્થા કેટલી ધરાવો છો તમે?
આસ્થા કોઈ માપ જ નહીં, દુનિયા ધરતીનો શેડો આવી ને એટલી સર્વસ્વ અમારું
હા, જ જય કન
આનંદના ગરબા બાબતે શું કહેશો તમે?
બહુચરમાં. આનંદના ગરબા વિશે તો અમે આનંદમાં છીએ, બહુ જ આનંદ કરાય માએ. ના ના જોવાની જગ્યા જોઈ જોઈ જગભરમાં અમને દેખાડ્યા.
બધાના જઈએ, આમંત્રણ આવે એવા તરત બહુચરમાના.
માએ અમને શું શું દેખાડ્યું ને અમે જ જાણીએ છીએ.
હા,
આપણી સાથે બીજા પણ એક માઈ ભક્ત બહુચરમાના આનંદના ગરબાની મંડળની ટીમમાંથી છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. જી બેન, શું શું નામ તમારું?
હંસાબેન.
અચ્છા હંસાબેન, કેટલા વર્ષથી આનંદનો ગરબો કરો છો?
અમે આનંદના ગરબા તો ખાસા એમ કે લગભગ વીસ પચીસ વર્ષથી કરીએ અને ગમે એમ કે ગમે તે આમંત્રણ આવે એ જતું જ રહેવાનું. માના ગરબા હરખથી કરવાના, ઘેર આવવાની ઈચ્છા ના થાય.
કેટલી શ્રદ્ધા છે બહુચરમામાં?
શ્રદ્ધા બહુ જ, એટલે ઘણી અનેરી એકદમ આમ.
આલી વખતે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે અને નવરાત્રિના તહેવાર દરમિયાન મા બહુચર વિશે તમે શું કહેશો? કેવી તૈયારી નવરાત્રિની?
મા બહુચરની તો નવરાત્રીની ફૂલ તૈયારી, એમ કે ચાણે માના નોરતા આવવાના, આપણે એમ કે ગરબા કરીએ માના, તો રોજે રોજ તો ગરબા કરીએ જ છીએ આનંદથી, ચાલુ જ હોય અમારા
અમે તને રાહ જોઈ રહીએ, અમારે રોજ ગરબા ચાલુ હોય,
અચ્છા, આપણી સાથે અન્ય એક ભક્ત પણ છે કે જેમનું કહેવું છે કે અમે તો રોજ માના ગરબા ગઈએ છીએ, અમારા માટે નવરાત્રિ મહત્ત્વની નથી પણ મા
બે ટાઈમ કરવાના જ
કાયમ ગરબા.
મહત્ત્વની છે. આવો આપણે એમની સાથે વાત કરીએ. શું કહેવું છે બેન તમારે?
બેન, અમારે તો ગરબા કાયમ કરવાના, અમારે તો રોજ મારા ગરબા જ કરીએ છીએ અમે બે ટાઈમ
બે ટાઈમ.
નવરાત્રિ તમારે આખું વર્ષ
કાયમ. હા,
નવરાત્રી કાયમ
નવરાત્રિ જ હોય છે.
બારે માસ બારે માસ અમારે નવરાત્રી જ હોય.
માટે નવરાત્રી માના લીધે માર. હા, બહુ
કેવી છે મામા ભક્તિ, આસ્થા,
મા ભક્તિ સાત
સરસ.
શ્રદ્ધા કેવી છે તમને?
પુષ્કળ
શું કહેશો માના પરચા બાબતે?
માના પડસા તો ઘણા મારે પડસા પોર્યા, અપરંપાર માએ પડસા પોર્યા, માલે તરત આપી દે.
અપરંપાર માએ તો જે માગીએ માં તરત આપવા તૈયાર હ.
Rakhewal પ્લસ ચેનલના દર્શકોને શંખલપુર ગામના આનંદના મંડળની બહેનોએ ખરેખર ખૂબ રસપ્રદ વાત કરી, આનંદના ગરબા વિશે પણ વાત કરી, આનંદના ગરબાના મહિમાથી, મહિમા મંડનથી જે આનંદનો અનુભૂતિ થાય છે એની પણ વાત કરી. ત્યારે આપણે આનંદના ગરબાની બહેનોને કહીશું કે એકવાર મા બહુચરનો જયકાર કરે. આપ સૌ ભેગા મળી અને જોરથી મા બહુચરનો આપ સૌ.
બહુચર મારે જઈ જય બોલાને.
હા,
બોલો બહુ માત કી જય. બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘું શું? બહુચરમાં, બહુચરમાં. એક દો તીન ચાર, બહુચર માનો જય જયકાર. બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર.
તો આપે જોયું કે મા બહુચરને ભક્તિમાં લીન થઈ ગયેલી આ તમામ બહેનો ખરેખર મામય બની ગઈ છે.
હાલનું આ શંખલપુર ટોળા બહુચરનું ધામ મહેસાણા જિલ્લાના બેચરાજી નજીક આવેલું એક નાનકડું ગામ છે, જે બહુચર માતાજીના પ્રાગટ્ય સ્થાનના મુખ્ય મંદિર તરીકે જગવિખ્યાત છે, જ્યાં બહુચર માને ટોળા માતાજી તરીકે ઓળખવા તેમજ પૂજવામાં આવે છે. આ મંદિર બહુચરાજીના બહુચરાજી મંદિરથી માત્ર ત્રણ કિલોમીટર દૂર છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન છે, લગભગ પાંચ હજાર બસો વર્ષ જૂનો તેનો ઇતિહાસ છે અને ખાસ તેનો ગ્રંથોમાં વર્ણન છે. આ મંદિર વર્ષો પહેલાં બંધાયું હતું, જે બહુચર માનું જન્મસ્થાન હોવાનું માનવામાં આવે છે. આરસથી કંડારેલી બહુચર માતાજીનું આ મંદિરની મૂર્તિમાં માએ ઉપલા જમણા હાથમાં તલવાર, ઉપલા ડાબા હાથમાં ધર્મગ્રંથ, નીચલા જમણા હાથમાં અભય મુદ્રામાં મૂક્યો છે અને ત્યારે નીચલા ડાબા હાથમાં તેમને ત્રિશૂલ ધારણ કર્યું છે. તેમનું વાહન કુકડો છે, જે નિર્દોષતાનું પ્રતીક મનાય છે. બહુચર માતાજી એક સિદ્ધ શક્તિનું સ્વરૂપ છે.
બાવીસ દસ બે હજાર પચીસના દિવસે માને નવરાત્રિનો શુભારંભ થાય છે.
જી જી
તો આ પ્રસંગે અમારા મંદિર તરફથી, શ્રી ટોડા બહુચરાજી માતાજી મંદિર શંખલપુર તરફથી આવતા યાત્રિકોને સવારથી છ સવારના છથી આઠના ટાઈમમાં નાસ્તો આપવામાં આવે છે.
હમ
અને કોઈને ફરાળી હોય, દાખલા તરીકે કોઈને ઉપવાસ કર્યો હોય તો ઉપવાસનું પણ આપવામાં આવે છે.
ઉપવાસ કરતા હોય.
નાસ્તો ને ચા પાણીને એવું આપવામાં આવે છે. બપોરના ભોજનમાં ફ્રી ભોજન આપવામાં આવે છે. માની આઠમનું બહુ મહત્ત્વ હોય છે.
જી જી જી
આઠમના દિવસે અમારે શંખલપુરની અંદર દરેક કોમના લોકો છે, દરેક જાતના લોકો અહીં વસે છે, દરેક કોમ.
હા,
હવે દરેક કોમ જે છે એ માતાજીની પલ્લી ભરે છે, આપણે એને નિવેદ કહીએ.
નૈવેદ્ય કરો છો.
જે લોકો બહાર રહેતા હોય એ પણ ગામમાં આવે અને એનું નિવેદ ભરે. હવે એનું એક બીજું શું મહત્ત્વ છે કે શંખલપુર ગામની અંદરથી માતાજીની પલ્લી સ્વરૂપે માના દીવા હોય ને જે આપણે બે બાજુ બે ઝાલેલું હોય, એ પલ્લી અહીંથી વાગતે ગાજતે માના બહુચરના ધામમાં શંખલપુર મંદિર થઈ અને માતાજીના મંદિર બહુચરાજી મુકામે જશે.
હમ હા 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 હા. અચ્છા,
ત્યાં જઈને આપણા જે ખંડ કહેવાય ને એના,
ખંડ પાથરતા હોય છે.
હા, ખંડ અંદર હોય ને જે, એ ખંડ ત્યાં આગળ એમની પલ્લીની અંદર લેશે ને પછી એ લોકો પલ્લી ભરશે.
હા હા.
અત્યારે હાલ પણ એ મહત્ત્વ ચાલુ જ છે.
નવરાત્રિના નવ દિવસ દરમિયાન નિજ મંદિર ખાતે માની ભક્તિમાં કંઈ અલગ કે કોઈ વિશેષ કાર્યક્રમ થતો હોય છે આપણા મંદિરમાં?
માતાજીની ભક્તિમાં કેવું છે કે અમે પહેલાં ગરબાને એવું કરતા હતા, પણ હવે ગરબાને એવું અહીં કરતા નથી, કારણ કે ગામની અંદર પણ માતાજીના ગરબા થતા જ હોય છે અને ત્યાં આગળ મંડળ છે એ ચલાવતું હોય છે.
અચ્છા,
પછી હવે તો શું છે, મોહલ્લે મોહલ્લે દરેક જગ્યાએ માતાજી, હા, એટલે આપણે ત્યાં ગરબાને એવું રાખતા નથી.
શેરીએ શેરીએ.
પરંતુ માતાજીના નવ દિવસ પૂરતું લોકો આવે, મંદિરની અંદર બેસે, આનંદના ગરબાની ધૂન કરે અને એક જાતનો આનંદ કરે. યાત્રિકોને રહેવા માટે આપણે જે આ સ્થળ ઉપર બેઠા જેઠીબા સદન, એ ધર્મશાળાની અંદર સિત્તેર રૂમ છે, એસી છે, નોન એસી છે.
હમ હમ
સામેનું બિલ્ડિંગ બન્યું નવું, એની અંદર બધા હોલ છે.
અચ્છા.
જે લક્ઝરી લઈને યાત્રિક આવતા હોય ને એને રોકાવા માટેની બધી સુવિધા છે.
હમ
જમવા માટેનું બાજુમાં ભોજનાલય છે.
અચ્છા,
બપોરનું ભોજન તો આપણે નિઃશુલ્ક આપીએ છીએ. રાત્રે જે રોકાણા હોય એના પૂરતું બનાવીએ છીએ.
બરાબર છે.
આસો માસના દિવસે માતાજીની સવારી બહુચરાજી મુકામથી શંખલપુર માતાજીના નિજ મંદિરે આવશે.
અચ્છા. હમ
બંને માતાજીની સવારીને આપણા માતાજીના ગોગ જોડે રાખવામાં આવશે. બેની સામસામી સેવા પૂજા કરવામાં આવશે.
અચ્છા.
પછી માના વાગતે ગાજતે ગામની પ્રદક્ષિણે કરી પાછા નિજ મંદિર બહુચરાજીમાં પરત જશે.
હમ અચ્છા, કાળુભાઈ, એક અંતિમ સવાલ કે મા બહુચરમાં આસ્થા ધરાવતા લાખો કરોડો બહુચરના ભક્તોને આજ નિજ મંદિર તરફથી આપ ટ્રસ્ટી છો તો આપ શું સંદેશો આપશો? મા પ્રત્યેની એમની ભાવના બાબતે આપ શું જણાવવા માંગશો?
માની ભાવનાની તો કોઈ કલ્પના થાય એમ જ નથી. હવે આમાં શું છે કે દરેકને પોતપોતાના કે મામાં તમે જેટલી શ્રદ્ધા રાખો ને એટલી ઓછી છે.
અશક્ય છે.
અને હું એવું માનું છું કે તમારા અંતરથી કોઈને, મને કે બીજા કોઈને કોઈને પૂછવાની જરૂર નથી, વાયાની કોઈ જરૂર નથી. સીધા તમારો જે સવાલ હોય માને કરો, તમારું કામ સો ટકા પરિપૂર્ણ થશે એવું મને પોતાને આત્મવિશ્વાસ છે.
ટ્રસ્ટી શ્રી કાળુભાઈ સાહેબનું કહેવું છે કે તમારા પોતાને મા ઉપર અખૂટ અને અતૂટ શ્રદ્ધા હશે તો ચોક્કસપણે મા બહુચર તમારા ધાર્યા કામ પરિપૂર્ણ કરશે. કેમેરામેન મનોજ સાથે કેતન પંડ્યા, rakhewal news, મહેસાણા.
અહીંયા ચૈત્ર પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. પૂર્ણિમાની રાત્રે માતાજીની સવારી ચાંદીની પાલખીમાં નીકળે છે અને જ્યાં માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડે છે. આ મંદિર ખૂબ જ જૂનું હોવાને લીધે કેટલાય ગરબા, ગીતો અને ભજનો શંખલપુર ગામના નામ પરથી આ માતાજી માટે લખાયા છે. શંખલપુર ટોળા બહુચરાજી માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરનું નવીનીકરણ કરવામાં આવ્યું અને તેમાં બહુચર માતાજીના ભક્તો માટે અદ્યતન સુવિધાયુક્ત ધર્મશાળા, ભોજનશાળાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. જગવિખ્યાત શ્રી બહુચરાજી માતાજીના શંખલપુર ધામમાં દરરોજ અસંખ્ય શ્રદ્ધાળુઓ માથું ટેકવી જીવનમાં પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે.